નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના તાજા સમાચાર. નસવાડીના તણખલા ગામ નજીક પી એમ કાર્યક્રમથી પરત ફરેલ એસ ટી બસ પર રાત્રિના પથ્થરમારો. બસ ચાલકને કાનના ભાગે પથ્થર વાગતા બસ ચાલકને રાત્રે નસવાડી સીએચસી દાખલ કરાયો. કરજણ ડેપોની એસટી બસ હોય બસના પાછળનો કાચ તૂટ્યા હોય તણખલા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં રાત્રે બસ મુકાઈ. કાટકુવા ગામના લાભાર્થીને પરત મૂકી રાત્રે બસ પરત આવતી હોય ઘટના બની. નસવાડી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ હેઠળ અ, કાટકુવા રૂટની ગાડી જે અ, ડેડિયાપાડા ગઈ હતી તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા અ, સમરપુરા તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલા અ, પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઈજા પહોંચાડે છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણ મુજબ અરજી આપેલ છે, તેમજ ડ્રાઈવરને એકસો આઠમાં નસવાડી સરકારી.